તો તમારી કેરાળાના ઝાડવે મને ભોલા ભરવાડની મેલડીને કોણ માને? મારો મિત્ર છે પરમાર સાહેબ, 500 રેડી રાવળ રાવળ રામ ઘણા બધા એ મારી વહી રે મુડી મારી મેલડી ભાગ્યો બને. અમથા કાયમ મેલડી મેલડી જ કરતો, અમથા કાયમ મેલડી મેલડી જ કરતા. બેસો ભાઈ, થોડી વાર બેસો, કારણ કે આ બધું અહીંથી કાઢવાનું હોય, અહીંથી. હવે જાવ છું રાજકોટ બધું, પછી અમદાવાદ જઈને ઉભો રહે. અમથા કાયમ મેલડી મેલડી નથી કરતા. આપણે રાકા ફેર કરતા એકદી આયા જાય ના નહોતા જો નહોતા ને ભાઈ. તેથી ખિસ્સાની માલપા એક માવો ખાવાના 20 રૂપિયા નહોતા. રાકા ફેર રખડતા જાય ના નહોતા જો. પણ જોયું આજ મારી મેલડી તારી મેરથી ભોગવે છપ્પન ભોગ. આજ હું જે કાંઈ છું ને, આ ઝીરો માંથી હીરો કરીને અત્યારે મને ફેરવે છે ને, ફક્ત ને ફક્ત એનો મારી પાછળ મારી મેલડીનો હાથ છે. તાળી પડે મારી મેલડી. બહુ મજાની વાત. ભાવનગર જિલ્લા બાદ ત્યારે મેં કાર્યક્રમ કર્યો હતો, પણ જેવી ખબર પડી મોબાઈલમાં youtube રહી ગઈ યાદ આવે એટલે પહેલી મેં ભૂરિયા વડવાળી મેલડીની વાર્તા સડી બોલી કેન્સલ વાળી. અને મારા તકદીરનું તાળું મારી મેલડી ખોલ્યું. આની કૃપાથી અત્યારે ભારત દેશના 8 રાજ્યની મારી મારું ડાક મારી મેલડી વગડાયું બાબા. કદાચ બાવડું લઈને પછી રાજા કરી દુનિયાની મારી પર રખડાવી મેલડી માતા છે. થોડાક દિવસ પહેલા youtube વાત મેં ઘણા કાર્યક્રમમાં કરેલી છે, લગભગ 15-20 દિવસ પહેલાનો પ્રસંગ છે. રાજકોટથી કાર્યક્રમ પૂરો કરીને આવતો હતો ભાઈ, સત્ય ઘટનાની વાત, ફોટા વિડીયો સાથે મારા મોબાઈલમાં બધું છે. રાજકોટથી કાર્યક્રમ પૂરો કરીને આવતો હતો એટલે પ્રવાસ સાહેબ ઇનોવા ગાડીમાં અમારે ભાઈ હાર્દિકભાઈ આવતા હતા. 120-30ની સ્પીડમાં આગલું ટાયર ફાટી ગયું, રંગોળા વટીને ઘરવાળા 100 કરી. એટલે ગાડી સાહેબ આગળથી પાછળ લઈ નાખી, ટોટલ લોસ થઈ ગઈ ઇનોવા. પાછલી સીટો આવે, સેવન સીટર પાછલી સીટો, એ પાછલી સીટો ભાંગી ગઈ, આગળથી પાછળ લગીને આખી ગાડી ટોટલ લોસ થઈ ગઈ. આની કૃપા હશે ને 6 જણા મારી પાસે બેઠા, કોઈ નાખોરી નો ફૂટવા દીધી. તાળી પડો મારી મેલડી, કોઈની નાખોરી નો ફૂટવા દીધી. કદાચ બુકમાં લખો ભાઈ, થોડી વાર સામે લખાઈ નાખો. કદાચ બાવડું જાણી લે ને અને દુનિયાની મારી પાસે કમોતો કરવા દે ને તો તમારી ઘોડા ઘોડા માર ભરી મેલડી નો હોય બા. મારી મલ્લા લાગ્યા મારી કેરાળાના લાડવા, મારી જીવા ભરવાડની મેલડી, મારી મેલડી.
મારી કાઠાવાળી મેલડીનો દીધેલો બોલ એક દી ફેરવાય નહીં. મારી કાઠાવાળી મેલડીમાં 100 રૂપિયા ભાવ છે.
મારો બેહાણા છે દેવ.
આમાં
હે દેવ, જેવા આગળની માતા સૌ દેવ. હે દેવ, જાગધરના સુખ સાડવે મારો વાહો પોસે દેવ.
જહો.
હે કુવાસના કાપડે જેલું દેવ સૌ દેવ.
જહો.
હે દેવ, મારી ખમા હોય દેવ.
આમાં.
હે દેવ, જ્યાં મારી સહી થઈ ગયો હોય ને દેવ. હે દેવ, ત્યાં તો એકલો નો ફરક દે માતા સૌ. ખમા.
આમાં જહો મારી. અને ભજાય તાલે લગીન ભજાય હું બાપા. આમ લખાય ના મારું. મારી કાઠાવાળી મેલડીમાં ગ્રુપમાં 100 રૂપિયા હવે. અને આમાં.
વધાર ન હોય દેવ. હે દેવ, હાલ કેન્દ્ર આલીનો નિકુમ દેવ. હે દેવ, તો આંગળ સીનન પોસાનો હિસાબ ન લો તો આગળની માતા મટી દો.
આમાં જહોમાં. અને ભજાય ત્યાં લગીન ભજી લેવા અને પૂજાય ત્યાં લગીન પૂજાય. એક અગ્નિના ખતરા ન કરે ને કળિયુગની માલિકા બીજી મારી મેલડીના ખતરા કોઈ ન કરે. કદાચ આની વાત છૂટાઈ ગયો હોય, આનો કેળો છૂટાઈ ગયો. ઘરમાં પાંચ ગાંડા પાલવવા હારા, બાકી એ પાંચ ગાંડાની રહેણી કરણી તમે લઈ શકો, બાકી મેલડીની રહેણી કરણી રહેવું બહુ બહુ અઘરું છે હો બાપા. કદાચ આની વાત છૂટાઈ ગયો, આનો કેળો છૂટાઈ ગયો, તેની પાસે આ બોલે. કે ઈ હાથમાં વાટકો લઈ ભીખ મગાવે ભિખારી બનાવે મેલડી.
મારી મેલડીનો કાળો રાજ કરતો હો. કદાચ રાતના 12, 12:15નો સમય થઈ ગયો, મારી મેલડીનું તાળું થઈ ગયું હોય અને થોડી વાર મારી મેલડીનો રાજ કરો, એટલા બધા માણસની મારી પાસે કોઈના કારણે મારી મેલડી લમતી હોય અને રાવણને ભગવો ઢેકલો દીકરો યાદ કરીને કે મારી મેલડીનો હાથ નો આવે ને તો ભુવાના કારણે મારી મેલડીનો મારી મેલડીનો આયા હારે નહીં આવ્યો હોય ભુવન મેલડી આવો. પછી કેરાળાના હિમાલયની મારી મેકીને આવ્યો નો આવે, મેકીને આવ્યો નો આવે. એક લાખ રૂપિયા બાંધ્યા હારું તમારું હારું કે ગીરાવે મેકીને આવ્યો હોય તો નો આવે. કે પૈસા હારું કે વેચી નાખ્યું હોય તો નો આવે. બાકી એટલા બધા બાબા મારી બધા મેલડીનું નામ લો અને મેલડીના ભુવા જો અહીંયા બાઈક આવે ને તો એના કારણે મેલડીને કોઈ આગળ નીકળી લે, કોઈ આગળ નીકળી લે.